હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે હું તમને કાંઈક નવું બતાવવા લાવી છું. જો, આ છે બધોય ગળો. ગળાનું અથાણું ખૂબ જ સરસ બને છે. જો મિત્રો, ઓળખ્યું આ શું છે? આ છે લીમડાની ગળો. આનું આથણું ખૂબ જ સરસ બને છે. એને હું નાના નાના ટુકડા કરી લઈશ. જો, એટલા એટલા, બરાબર? આના કટકા કરી દીદી પાસે છે. પછી આને ખાટા પાણીમાં બોળો કરવાનો. આનાથી ચામડીના રોગો દૂર થાય છે અને મને તો બહુ જ ભાવે છે આનું આથણું. તમે પણ ક્યારેક ટ્રાય કરજો, જો તમને ભાવતું હોય તો. લીમડાની ગળોના ખૂબ જ ફાયદા થાય છે આ ખાવાથી. આને તમે કટકા કરી અને હૂકવી પણ શકો છો. સુકાઈ જાય પછી આને તમે મિક્સરમાં પીલીને પાવડર પણ બનાવી શકો છો અને એ પાવડર તમારે રોજે એક ચમચી ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. જુઓ મિત્રો, તો મેં આ બધા ટુકડા કરી લીધા છે. આ બધાને આવી રીતે ટુકડા કરવાના. મારે જેટલું ખાવું હતું એટલા મેં ટુકડા કર્યા છે હાથનું બનાવવા માટે. તો આને હું હવે ધોઈ લઈશ. જુઓ મિત્રો, આ મેં હવે ધોઈ લીધું છે ગળોને, બરાબર? હવે આમાં હું ખાટું પાણી નાખીશ. હવે આને હું આઠથી દસ દિવસ સુધી બોળો રહેવા દઈશ, બરાબર? પછી થઈ જશે. એટલે હવે આ ખાવાનું, આ ગોલી કેમ ઘરમાં આવે અને એનો બોળો કરી, એવી જ રીતે આ ગળોનું અથાણું બને છે. ખૂબ જ સરસ બને છે.
તમે જ્યારે ગળોનું અથાણું બનાવો ત્યારે અંદર બોળો કરવા માટે તમે ઠીકરાનું વાસણ યોગ કરજો, સ્ટીલ કે પિત્તળ કે તાંબુ નહીં લેતા, બરાબર? આમાં તમે સરસ મજાની રીતે બોળો કરી શકો છો અને સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. અને બાકી આ બસી છે એના હું કટકા કરીને આને હું સૂકવી દઈશ, બરાબર? સુકાઈ જાય પછી હું મિક્સરમાં આને પીલી નાખીશ, પછી આનો હું પાવડર બનાવીશ. અને આનો પાવડર બનાવી જાય પછી છે ને દરરોજ એક ચમચી માટે અમે લોકો પીએ છીએ, અમારા આરોગ્ય માટે ખૂબ જ સારું છે. તો બાય બાય મિત્રો.